નમસ્કાર મિત્રો, welcome to TET TAT A E I by Book Bird એજ્યુકેશનમાં હું આનંદ પટેલ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ગઈકાલે ડાયરેક્ટ જ્યારે ધમાકો થયો કે ભાઈ પરિણામ આવી ગયું, હા ને, તો આપણે તો રિવાઇઝ ફાઇનલ આન્સર કીની રાહ જોઈ રહ્યા હતા મારા વાલીડાઓ, હા ને. તો રિવાઇઝ ફાઇનલ આન્સર કી ટૂંક સમયની અંદર આવી જવી જોઈતી હતી, પણ ડાયરેક્ટ અહીંયા શું આવી ગયું છે? પરિણામ આવી ગયું છે. તો હવે પરિણામની ચર્ચા કરીએ છીએ આપણે. તો પરિણામની અંદર શું ફેરફાર આવ્યો છે, કેવી રીતે? ભાઈ તમે જેટલા પણ મિત્રો જલ્દીથી લાઈવ છે એકવાર લિંકને શેર કરી દો, હા, પછી તમારા તમામ પ્રશ્નોના જવાબ પણ અહીંયા આપીશ ભાઈ, હા, આપવા માટે આપણે પ્રયત્ન કરીશું ભાઈ. હા ના, કોર્ટ મેટરમાં થશે કંઈ? હા, સો ટકા. આપણે સૌથી પહેલી એની જ વાત કરીએ છીએ કે ભાઈ રિવાઇઝ ફાઇનલ આન્સર કી ખરેખર આપવી જોઈતી હતી. ખરેખર revise final answer key S E B દ્વારા જાહેર કરવી જ જોઈતી હતી. આગળ જીપીએસસીએ પણ આવી રિવાઇઝ ફાઇનલ આન્સર કીઓ આપેલી છે, તો એસઈબીએ કેમ નથી આપી? તો કારણ કે ક્યાંક ને ક્યાંક એમને એવું થયું હોય કે ભાઈ આ છોકરાઓ શિક્ષકો જે છે અને જ્યારે પણ આવેદન આપવા ગયા હતા ત્યારે પણ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કોર્ટ કેસની તરત વાત કરતા હતા, તો એ લોકોને એવું હોય કે કદાચ આ જ વસ્તુ થવાની જ છે તો આપણે કરી જ નાખીએ. એ લોકોએ એમના તરફથી એમની કમિટી બેસાડી એમને જે જવાબો એમને જે ફાઇનલ આન્સર કીની અંદર આપ્યા હતા, તો એ જે વસ્તુ છે એ એ લોકોએ પોતાની મરજી પ્રમાણે રિવાઇઝ ફાઇનલ આન્સર કી ન આપી. ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે ભાઈ એમની પણ પોતાની એમ કે ભાઈ મારું નીચું ના દેખાય, અમે એસઈબી દ્વારા એકવાર ફાઇનલ આન્સર કી જાહેર કરી અમારી સાચી જ હોય એવું પણ, હા ને, તો એમના અહમ થોડો ઘણો આપણે કહી શકાય અધિકારીઓનો ગમે તે ગણો, પણ આના લીધે અન્યાય મારા કેટલાય મારા વાલેડા વિદ્યાર્થી મિત્રોનો થયો છે. એક માર્કે જે રહી ગયા છે, બે માર્કે રહી ગયા છે એવા ઉમેદવારો, અને જેનું મેરિટ ઘણું સારું પણ થાય છે, તો એવા ઉમેદવારો જે એક માર્કે બે માર્કે રહી ગયા છે એવા તમામ ઉમેદવારો કોર્ટના શરણે જવાના જ છે. હા, અને સીધી જ વાત છે. તો કે તમે અહીંયા જોઈ શકો છો મારી પાછળ મારા વલીડાઓ કે બે પ્રશ્નો તો એવા છે કે જે દરેકના માર્ક મળે મળે ને મળે જ, સુધારવા જ પડે એવી પરિસ્થિતિ છે. હવે જે આ પહેલો પ્રશ્ન જે છે એકસો અડતાલીસ નંબરનો, ચલો બીજા બધા જ પ્રશ્નો મૂકી દઈએ છતાં પણ બે માર્ક પ્રશ્ન બે માર્ક તો સુધરે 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 જ. ગમન નજરવાળાની અંદર ચલો અત્યારના લેટેસ્ટ પ્રશ્નની મુજબ પણ છોડી દઈએ આપણે, ચાલો કશો જ વાંધો નહીં, પણ બે માર્ક તો ભાઈ અહીંયા સુધરે જ, દરેકના અહીંયા બે માર્ક સુધરે એવા જે છે. અહીંયા એ લોકોએ ભૂલ કરેલી છે, સ્ટેપ લખેલું છે ભાઈ, હા ને, સ્પષ્ટ શબ્દની અંદર તમે જોઈ શકો છો. તો આ માર્ક તમને એ લોકોએ ભાઈ ગ્રેસ આપવો જ પડે ભાઈ, હા ને, આ જે પ્રશ્ન છે એ તો વેલિડ રાખવો જ પડે એમને.
અને બીજી વાત કરી દઈએ તો કે ભાઈ આ જે પ્રશ્ન છે એ એમના જ એમનો જે લેટર આવે છે જ્ઞાન સાધના અને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ, એના લેટરની અંદર જ આ વાત છે, આપણે કોઈ નવી વાત નહીં કરી. એટલે આ બે માર્ક તો ભાઈ કાયદેસર સુધારવા જ જોઈએ દરેકે દરેક ઉમેદવારના. અને આપણી સ્પષ્ટ માંગ છે. હા, કે જે રાજપૂત એની પણ વાત કરીએ છેલ્લે. તો અહીંયા જે વાત છે ટેટ વન વાળા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આ બે ગુણ જે છે એ લાઈફ ચેન્જિંગ ગુણ સાબિત થઈ શકે છે ભાઈ. હા, બે ગુણ જે છે એ તમારા કેવા માટે છે ભાઈ? હા, તો જિંદગી બદલી નાખે ભાઈ આ બે ગુણ. જેમનું હવે તમને ખબર છે કે મેરિટ જે છે એની અંદર ખાલી પાસ તે હોય ને છતાં પણ, ચલો શું કહે છે, હા બધાને ફાયદો થાય ને ભાઈ. જો આની અંદર ગ્રેસ મળે અને આની અંદર બંને જવાબ વેલિડ થાય, હા ને, બંને જવાબ સાચા આપવા પડે ભાઈ. શું કહું છું, આની અંદર બંને જવાબ સાચા આપવા પડે કે ના આપવા પડે? કારણ કે રક્ષા શક્તિ સ્કૂલ જે એમને જવાબ સાચો તો આપ્યો છે, પણ જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ એ પણ જવાબ સાચો છે અને એકથી બે ગુણ ખૂટે. આ શીતલબેન સો ટકા એક ગુણ ખૂટે છે તો પાસ થઈ જાવ તો તો બોતેર જેટલું મેરિટ થાય, આરામથી સરકારી નોકરી તમારા ઘરની આસપાસના એરિયામાં મળે ભાઈ. હા ને, તો તમામ વિદ્યાર્થી મિત્રો આ બે પ્રશ્નો એવા છે કે જે સો ટકા તમને બે માર્ક આપી શકે છે, એટલે બે ગુણથી જે ફેલ થયા છે, હા ને, તો એવા ઉમેદવારો માટે આ બે આશાનું કિરણ છે. પણ તમારે હવે એવું થાય કે ભાઈ આપણે એસઈબીને પ્રેમપૂર્વક વાત કરી હતી કે ભાઈ હા ને આવેદન આપ્યું આપણે રીવાબા સુધી, હા ને, પ્રફુલભાઈ વાજાના ત્યાં સુધી આપણે મોકલાયું મોકલાયું કે નહીં ભાઈ, આખું બધા જ મિત્રો સાથે આપણે જોડાયા હતા અને ફૂલ સપોર્ટ હતો આપણો પૂરેપૂરો વિદ્યાર્થીઓ સાથે. અને આપણને એવું પણ હતું કે ભાઈ એ લોકો એવું કીધું હતું કે અમે જોવડાવી દઈશું, લગભગ અમે રિવાઇઝ ફાઇનલ આન્સર કી આપીશું પણ ખરા, પણ ના આવી. ચલો, તો એમને એમનું ગમતું કર્યું છે, તો એવું તો નથી કે ભાઈ કંઈ જ બદલાવ થઈ ગયો છે. હજી કોર્ટની અંદર આપણે શરણે જઈ શકીએ છીએ અને જે એક બે માર્કથી મિત્રો ફેલ થયા છે એમની જિંદગી ભાઈ બગડે નહીં, અને જે લોકો પાસ થયા છે એ લોકો માટે પણ કોઈ નવી મુસીબત ના થાય, કોર્ટ મેટર થાય પણ એનું સરળતાથી ઝડપથી ઉકેલ આવે એવો આપણે પ્રયત્ન કરીએ છીએ. હા, અડસઠ પોઈન્ટ તેર મેરિટ હોય કોઈ જ વાંધો નહીં, ડામોર સંજયભાઈ આરામથી વારો આવી જશે. હા, ચિંતા ના કરતા, આરામથી વારો આવી જશે. પારુલબેનને પાસઠ પોઈન્ટ ઓગણસાઠ મેરિટ થાય છે, એસટી ફિમેલ. આપણે મેરિટની બધા જ મિત્રો થોડીક વારની અંદર વાત કરીએ, પહેલાં આપણે જે મેઇન મુદ્દા છે આજના એના આપણે જોઈ લઈએ. ચાલ, એટલે અહીંયા બંને જવાબ સાચા આપવા જ પડે એવી વાત છે. એટલે આની અંદર હા ચાલો ભાઈ, અહીંયા પૃથ્વીરાજ ઓફિશિયલ એવું જરૂરી નથી ભાઈ, અને હજી કોઈ જ ઉકેલ ભાઈ આયા નહીં હે. કોઈ બી એવું કહેવાય કે કોઈ પણ વસ્તુ ત્યાંથી આપેલી નથી કે ભાઈ માર્ક દ્વારા ભરતી થશે કે જૂની પેટર્નથી ભરતી થશે. હા ને, એટલે આપણે તો આપણે જૂની પેટર્ન પ્રમાણે અત્યારે ચાલવાનું વિચારવાનું થાય ને ભાઈ. ચાલો, એટલે જેમને પણ સારું એવું મેરિટ છે એકાદ, હા સુધારો સો ટકા એકતાબેન થશે જ, ચિંતા નહીં કરવાનું, પ્રયત્ન કરવો પડશે ભાઈ. એ એના માટે હવે કેવું છે કે વિદ્યાર્થીઓએ લડવું પડશે ભાઈ, વિદ્યાર્થીઓએ લડવું પડશે. અને આ કાયમી એવી પરિસ્થિતિ છે કે જે એકાદ બે માર્ક માટે રહી ગયા છે ને એવા ઉમેદવારો જો નહીં લડે ને તો પછી એવું થાય કે સરકારી નોકરીમાંથી હાથ ધોઈ બેસાય, ઘણીવાર એવું પણ થાય ભાઈ. આ તમે જોઈ શકો છો મારી પાછળ ટેટ ટાટની અંદર બે વખત, અને આ વખતે આ કઈ સાલનું છે ભાઈ રિઝલ્ટ? તો કે ભાઈ બે હજારના છવ્વીસની અંદર, અને ગઈકાલે જે રિઝલ્ટ આવ્યું છે એ તમે જોઈ શકો છો કેટલા ટકા રિઝલ્ટ આવ્યું ભાઈ, તો કે બાર પોઈન્ટ વીસ ટકા, એકવીસ ટકા. હા, એટલે કે પાસ કેટલા ઉમેદવાર થયા છે? દસ હજાર આઠસો ને પચીસ ઉમેદવારો પાસ થયા છે. હવે જુઓ, આ દસ હજાર આઠસો પચીસ ઉમેદવારો પાસ થયા ને એની અંદર બધે બધા ઉમેદવાર એવા ના હોય કે ભાઈ બધે બધા શિક્ષકને જોબ લેવાના જ છે. મારા વાલીડાઓ, ખ્યાલ આવે છે? બધા ઉમેદવારો એવા નથી કે જેને પૂરેપૂરી જોબ લેવી જ છે. એની અંદર કેટલાક ઉમેદવારો એવા પણ છે હા ને કે જે ખાલી આપવા માટે આપવા માટે આપતા હોય છે. ઘણા બધા શિક્ષકો એવા હોય છે હા ને કે એમને જેમણે ડીએલએડ કરેલું હોય, પીટીસી કરેલું હોય, ઓલરેડી બીએડ કરેલું હોય, નોકરી કરતા હોય, છતાં પણ એ શું કરે છે ભાઈ, આપતા હોય છે જોબ. અને એવા ઉમેદવારો જે પાસ પણ થાય, કેમ કે એ ઓલરેડી શિક્ષક હોય, અપડેટ હોય, અને એવા પાસિંગ કરતા ઉમેદવારો છે. કેટલાક ઉમેદવારો એવા પણ છે કે જે આપણે ટેટ હમણાં વચ્ચે જ એક સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો તો એ પ્રમાણે પણ કે ભાઈ ટેટ પહેલાંથી જ પાસ કરી દઈએ તો ટેટ વન પાસ કરવા માટે જૂના શિક્ષકોએ આપેલી છે ભાઈ. હા, જૂના શિક્ષકો જે જાગૃત છે તેઓએ આપેલી છે. ઓલરેડી એક બે જગ્યાએ નોકરી કરતા હોય છતાં પણ આપેલી હોય એવા પણ ઘણા ઉમેદવારો છે. એટલે દસ હજાર આઠસો પચીસ ઉમેદવારો છે એની અંદરથી આપણે એવું ગણીએ કે ભાઈ હવે સરકારી નોકરી આપણે જોઈએ છે કે ભાઈ કેટલી ભરતી આવવાની વાત કરી છે એ એની પર ચર્ચા કરીએ તો એ પહેલાં કહી દઈએ કે ભાઈ એકસો વીસ ઉપર તો ખાલી ચાર જણા છે ભાઈ.
એકસો વીસ ઉપર ફક્ત ચાર જ જણા છે ને એના પછી વધારે ઘણા ઉમેદવારો નીચે છે. હવે હા, એપ્રોક્સિમેટ ટીચરોની વાત કરીએ તો ભાઈ કદાચ પાંચસો જેવા, ચારસોથી પાંચસો જણા એવા હોય કે ભાઈ ટીચરો કે જેમને પરીક્ષા આપી હશે અત્યારથી એડવાન્સ, જે એકદમ ઉત્સુક હોય શિક્ષક કે જે એમને તમામ વસ્તુની સાથે, હા, ચારસોથી પાંચસો શિક્ષક એવા હોઈ શકે છે કે જે પાસ થાય. પણ બીજા સાડા દસ હજાર શિક્ષકો, દસ હજાર પાંચસો જેવા શિક્ષકો જે છે, હા, એ આપણે આપણે ઉપરના આઠસો પચીસની ઘેર ત્રણસો પચીસ કાઢી નાખીએ તો પણ પણ દસ હજાર પાંચસો જેટલા શિક્ષકો વચ્ચે હવે સ્પર્ધા થવાની છે ભાઈ. સ્પર્ધા કેટલા વચ્ચે રહી છે ભાઈ? તો સ્પર્ધા દસ હજાર ને પાંચસો વિદ્યાર્થીઓ પાસ થયા છે એની વચ્ચે છે ભાઈ. ખ્યાલ આવે છે? હવે એની અંદરથી આપણે જોઈએ છે આ મીડિયમમાં તો ભાઈ જેટલા પાસ થયા, જેટલી જગ્યા હોય બધાને સીધી નોકરી મળી જવાની છે મારા વાલીડાઓ. ખ્યાલ આવે છે? એટલે એની કોઈ ચિંતા આપણે છે નહીં. હવે ચિંતા છે નહીં છે ભાઈ. ચલો એકવાર બધા મિત્રો, જેટલા મિત્રો લાઈવ છે ફટાફટ સેશનને લાઈક કરી દે. ચાલો હવે આપણે ચર્ચા કરવાની છે ભાઈ, આ બાર ટકા રિઝલ્ટ આવ્યું, ગઈ વખતે કેટલું રિઝલ્ટ આવ્યું હતું? આ જુઓ મારા વાલીડાઓ, બે હજાર ને ત્રેવીસની વાત છે, કેટલું રિઝલ્ટ છે? ત્રણ પોઈન્ટ ઓગણએંસી ટકા. કેટલું? Three point seven nine, three point seven nine percentage જ રિઝલ્ટ હતું. એને ક્વોલિફાય કેટલા થયા હતા? ખાલી છવ્વીસો જણા જ ક્વોલિફાય થયા હતા. અને આ વખતે કેટલા બધા ક્વોલિફાય થયા છે તમે જુઓ તો કે આ વખતે દસ હજાર આઠસો પચીસ, આના કરતાં ચાર ગણા ઉમેદવારો કેટલા ભાઈ? આ ચાર ટકા રિઝલ્ટ આવ્યું તો બાર ટકા આવ્યું છે ભાઈ, એટલે ચાર ગણા ઉમેદવારો પાસ થયા. હવે ચાર ગણા ઉમેદવારો વધુ પાસ થયા. જગ્યાઓ તમને ખબર છે ભાઈ, હા જગ્યાઓ જુઓ કેટલી આવવાની છે તો કે ભાઈ બે હજાર પચીસની અંદર, હા ના, બે હજાર ને પચીસની અંદર કેટલી જગ્યાઓ કીધેલી છે ભાઈ? તો અહીંયા જોઈએ તો સાત હજાર ને પાંચસો જેટલી જગ્યાઓ ઓલરેડી કીધેલી છે. બે હજાર છવ્વીસની અંદર કેટલી જગ્યાઓ છે ભાઈ? તો કે ભાઈ બે હજાર છવ્વીસની અંદર છ હજાર જેટલી જગ્યાઓ છે. અને બે હજાર સત્યાવીસની અંદર વાત કરી લઈએ આપણે તો કે ભાઈ બે હજાર સત્યાવીસની અંદર પાંચ હજાર જેટલી જગ્યાઓ છે. હવે આપણે તો ભાઈ હાલ બે હજાર પચીસની પરીક્ષાની વાત કરીએ તો કચ્છની ભરતીની અંદર હા મહેન્દ્રસિંહ હજાર જેવા જનરલવાળા હોય જેને બ્યાસીથી નેવુંની વચ્ચે સર, હા એટલે હવે તમે જુઓ કે ભાઈ આ ઉમેદવારો જો જગ્યા કેટલી છે સાત હજાર પાંચસો. હવે એની અંદરથી કચ્છની ભરતીના બાદ કરી દઈએ છીએ આપણે તો પણ હવે દસ હજાર આઠસો વિદ્યાર્થીઓ પાસ થયા છે. એની સામે આપણે જગ્યા સાડા છ થી સાત હજાર. હા ને આપણે આજના પેપરમાં, આજના કટિંગમાં, આજના ન્યૂઝપેપરની અંદર સાત હજાર જેટલી જગ્યા કીધી છે ભાઈ. કેટલી? સાત હજાર જેટલી જગ્યાઓ કીધી છે. અને પાસ કેટલા જણા થયા છે? દસ હજાર વિદ્યાર્થીઓ ઉપર વિદ્યાર્થી, દસ હજાર આઠસો વિદ્યાર્થીઓ પાસ થયા છે. એટલે આ વખતે પાસિંગ રેશિયો ઘણો સારો છે. એઝ અ શિક્ષક બનવા માટે હજી પણ આપણે, હું તો એવું કહું છું કે આ રેશિયો હજી પણ ઓછો છે. અહીંયા જે રેશિયો ફેલ થનારો થનારાનો છે એનો કેટલો છે? સિત્યોતેર હજાર આઠસો ને પાંત્રીસ લોકો તો હજી ફેલ થયા છે. એઝ અ શિક્ષક બનવા માગતા હોય અને તમે સાહીઠ ટકા માર્ક નથી લાવી શકતા, પંચાવન ટકા માર્ક નથી લાવી શકતા, તો તમે રાષ્ટ્રનું ઘડતર કેવી રીતે કરવાના છો? ખ્યાલ આવે છે? હા, થોડીક કસરત પડશે ભાઈ. હો દશરથભાઈ, થોડીક કસરત લાગશે. ચોસઠના મેરિટમાં થોડીક કસરત લાગશે ભાઈ, કેમ કે હવે જે મેરિટ તમારું કેવી રીતે ગણાય છે એની પણ વાત કરી દઈએ છીએ. અત્યાર સુધીની જે રેન્જ છે મેરિટ ગણાવવાની, એ તમે ખરેખર મેરિટ તમે આના ઉપરથી કેલ્ક્યુલેટ નક્કી કરી શકો થોડું ઘણું કે ભાઈ એકસો વીસ માર્ક છે, એકસો એકથી એકસો વીસ એટલે કે સાતસો ને પંચ્યાસી જણા એવા છે. આજે પહેલાં એકસો ને સો ઉપર જેમના માર્ક છે, કેટલા ભાઈ? સો ઉપર માર્ક છે ને, એવા તમામ ઉમેદવારોનો કોઈ પણ મેરિટ બનતું હોય, શું કહું છું, સો ઉપર જેટલા વિદ્યાર્થીઓ છે એને કોઈ પણ મેરિટ બનતું હશે, મોસ્ટલી સો ઉપર જાય એટલે એના તેત્રીસ જો મેરિટ છે તો એનું એ બની જ જવાનું છે. પછી બારમું પાસ કર્યું છે, સ્નાતક કર્યું છે, એ બધાનું પણ એનું એપ્રોક્સિમેટ પાંત્રીસ એક મેરિટ, ત્રીસથી પાંત્રીસ મેરિટ એનું બને. અને આપણે એનું પણ પાંત્રીસ મેરિટ ગણીએ તો ત્રીસ દુ સાઠ, અડસઠ મેરિટ થઈ જાય. એટલે મેં તમને પહેલાં જ કીધું હતું કે સડસઠ મેરિટ ઉપર જેમનું હોય એપ્રોક્સ સડસઠ ઉપરના મેરિટવાળા કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તમારી સરકારી નોકરી ફાઇનલ છે. હા, જેમને સિત્તેરની આજુબાજુમાં મેરિટ છે એમને તો કોઈ ઘરની આજુબાજુમાં તમને જોબ મળી જશે ભાઈ. હા, પચાસ કિલોમીટરના એરિયાની અંદર તમને જોબ મળી જાય. પણ જેમને સડસઠથી ઉપર મેરિટ છે એમને જરાય ચિંતા કરવાની જરૂર નથી ભાઈ. મારા શબ્દો યાદ રાખજો. આ પહેલાં પણ મેં જ્યારે નહોતું આવ્યું ત્યારે પણ મેં કીધું હતું કે જેમના સડસઠ ઉપર મેરિટ છે એને જરાય ચિંતા કરવાની જરૂર નથી. પૃથ્વીરાજભાઈ, તમારા પાસઠવાળા જે છે, પાસઠ છાસઠવાળા જે ઉમેદવારો છે એને થોડુંક દૂર જવું પડી શકે. ખ્યાલ આવે છે? એમને થોડુંક વધારે દૂર જવું પડી શકે. એવું બની શકે ભાઈ ઘણા બધા મિત્રો દાહોદ ગયા છે, કચ્છ ગયા છે, અને નીચું મેરિટ હોય તો દૂર જવું પડે ભાઈ, ઓબ્વિયસ વસ્તુ છે. ભાઈ બીજી પરીક્ષા તમે પાસ કરો ને પછી આવો એ અલગ વસ્તુ છે, પણ નીચું મેરિટ હશે તો ક્યાંક ને ક્યાંક થોડુંક દૂર જવું જ પડે, એમાં સ્વીકારવાનું જ હોય, કોઈ ખોટી વસ્તુ છે નહીં. પણ વારો આવી જાય એ મહત્વની વસ્તુ છે ભાઈ. હા, સરકારી નોકરીની અંદર વારો આવી જાય. અરે અહીંયા પણ ત્રણ હજાર ઉમેદવારો એવા રહેવાના ભાઈ. જુઓ, સ્પષ્ટ વસ્તુ છે, આ જેટલા પાસ થયા છે એની સામે ત્રણ હજાર ઉમેદવાર તો એવા રહેવાના કે જે નોકરીથી વંચિત રહેવાના. કેવા રહેવાના ભાઈ?
આ નરી વાસ્તવિકતા છે ભાઈ. હા, આપણે કોઈ ખોટી ખોટી વાતો નહીં, સ્પષ્ટ. મેં તમને પહેલાંય કીધું છે કે જેટલી વાતો હશે એટલી સ્પષ્ટ હશે અને સાચી હશે અને તમારી સમક્ષ કઈ રીતે કહું છું એ પણ તમે જોઈ જ શકો છો કે ભાઈ સાત એક હજાર જગ્યા આવે તો એ ત્રણ હજાર અહીંયા ત્રણ હજાર પાંચસો જેટલા વિદ્યાર્થીઓ બાકી તો રહેવાના જ છે. ખ્યાલ આવે છે? અને એમનું સડસઠ ઉપર મેરિટ છે, એ બધા જ વિદ્યાર્થી મિત્રોનો પૂરેપૂરો ચાન્સ છે કે જલ્દીથી જલ્દી લાગી જાય. સડસઠ નીચે જેમ જેમ જશે એમ પછી તમારું લક થોડુંક જોર કરતું હોવું જોઈએ. તમે હો ને કયા વિષયમાં છો એ પણ મેઇન વસ્તુ છે કે ભાઈ હા ને ગણિત વિજ્ઞાનવાળા જે વિદ્યાર્થી મિત્રો છે કે ભાઈ જે ગણિતને એ ભણાવે છે, પર્યાવરણને રહ્યું, તો એમનો ફેર પડતો હોય છે કદાચ રિઝલ્ટની અંદર થોડો ઘણો. તો એ બધી વસ્તુઓ છે થોડી બધા મેઘાટ બનાવવા ભણાવવાના હોય છે, પણ કદાચ એવી રીતે થાય તો પણ વિષય વાઇઝ ગોઠવણ કરે તો થોડુંક જોવું પડે ભાઈ. ચાલો, આ જૂનું રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો કે ભાઈ આ બે હજાર ત્રેવીસની અંદર કેટલો રેશિયો હતો. આ વખતે પેટર્ન બદલી ભાઈ, બે હજાર છવ્વીસની અંદર પરીક્ષાનો અભ્યાસક્રમ બદલાયો, એટલે કે ભાઈ વિષય વસ્તુ ઘણી ઓછી પૂછાય ભાઈ. આમાં શું હતું તો કે વિષય વસ્તુ વધારે પૂછાતી હતી ભાઈ, વિષય વસ્તુ ઘણી વધુ પૂછાતી. આ વખતે વિષય વસ્તુ ઓછી થઈ ગઈ છે, હા ને, વિષય વસ્તુ ઓછી થઈ ગઈ છે, પણ એનું પદ્ધતિશાસ્ત્ર વધી ગયું છે ભાઈ, પદ્ધતિશાસ્ત્રનું માર્ક વધ્યા છે ભાઈ, ખ્યાલ આવે છે. એ ઉપરાંત બીજી વાત કરી લઈએ તો આવું બધું થયું, આટલું બધું રિઝલ્ટ કેમ આવ્યું, તો એની પાછળનું આ જ રીઝન છે કે આ જેટલા વિદ્યાર્થીઓ હા ને કેમ આટલું બધું રિઝલ્ટ વધારે આવ્યું. આ ત્રણ પોઈન્ટ ઓગણએંસી અને બાર પોઈન્ટ એકવીસ, ચાર ગણું રિઝલ્ટ આવ્યું ભાઈ આ વખતે. અને મેં જ્યારે પહેલી વખત એનાલિસિસ તમને કીધું હતું ને, આપણે જ્યારે પેપર પૂરું થયું અને બીજા દિવસે એનાલિસિસ કીધું હતું ત્યારે મેં શું કીધું હતું કે સાતથી આઠ ટકા રિઝલ્ટ આવશે. કેટલું આવશે? સાતથી આઠ ટકા રિઝલ્ટ આવશે અને એની અંદર ત્રણથી ચાર ટકા વધારો. અને એટલે આપણે ક્યાંક મહદઅંશે એવું કહી શકાય કે આપણી આશા થોડીક ઓછી હતી, પણ નવથી દસ પ્રશ્નો જે સુધર્યા. કેટલા પ્રશ્નો સુધર્યા ભાઈ? નવ પ્રશ્નો જે સુધાર્યા આ લોકોએ, અને હજી પણ બે પ્રશ્નો સુધરે એવા છે, એના લીધે ઘણો મોટો ફેરફાર આવ્યો છે ભાઈ. હા ને, બેથી ત્રણ ટકા ફેરફાર આવ્યો ને. ચાલો, રિવાઇઝ આન્સર કી આવશે. રિવાઇઝ આન્સર કી હવે ના આવે મારા વાલા, એના માટે આપણે હવે લડવું પડે. જેને એક માર્ક બે માર્ક હોય એને આપણે હવે શરણે જવું પડે. કોની? તો કે કોર્ટની. ભાઈ આપણે એમને જવાબ માગવો પડે ભાઈ તમે કેમ નથી સુધાર્યા. ખ્યાલ આવે છે મારા વાલીડાઓ? ચાલો, એના વિના ઉદ્ધાર નથી ભાઈ હવે આપણો. તો જે પણ મિત્રો કદાચ કોઈને એવું લાગતું હોય તો ભાઈ આપણા તરફથી પ્યોર હાર્ટલી આપણે એવું જ ઈચ્છતા હતા કે ભાઈ final revise final answer key આવશે. જીપીએસસીના જે અનુભવો છે એ લોકો પણ આપી ચૂક્યા છે રિવાઇઝ ફાઇનલ આન્સર કી. પણ એસઈબી વર ગઈ વખતે પણ ટાટ સેકન્ડરી, ટાટ હાયર સેકન્ડરીના ઉમેદવારોને નથી પેપર બતાવ્યા એ લોકોએ, અને રીચેકિંગમાં આપે ને તો એવું એ નહીં કે ભાઈ ટોટલ પણ બતાવે, એ લોકો રીચેકિંગમાં પણ એ લોકો જ ખાલી ડાયરેક્ટ તમને મેસેજ કરી દે. એટલે આવી રીતેની જે એસઈબીની થોડી ઘણી એવું કહી શકાય કે ભાઈ મન મુજબ વર્તન જે કરી રહ્યા છે એની સામે હવે વિદ્યાર્થીઓ બળવો પોકારશે. ભાઈ એક બે માર્કે જે રહી ગયા છે, જેનું મેરિટ સારું થતું હોય છે છતાં પણ રહી ગયા છે, એમના માટે તો સરકારી નોકરી ચૂકાઈ જાય એવો સમય આવી ગયો છે. તો એ લોકો સામે ભાઈ પોતાની રીતે ભારતની અંદર લોકશાહીની અંદર પ્રશ્ન પૂછવાનો હક દરેકને રહેલો છે. તો હવે જે પ્રક્રિયા છે હે ને, તો એ લડવી જ પડે અને સુધારવા જ પડે. એક બે માર્કે કેટલાય ઉમેદવારો એવા થાય કે આ બારની અંદરથી બે માર્ક વધે ને તો પણ પણ ચૌદ તેરથી ચૌદ ટકા રિઝલ્ટ પહોંચી જાય પૂરેપૂરું. ખ્યાલ આવે છે? ચૌદ ટકા પૂરા કરી દે, દોઢ ટકા જેવું રિઝલ્ટ વધી પણ શકે છે એકથી બે માર્કની અંદર ખાલી. એટલે બહુ મોટો તફાવત હોય છે. એક એક માર્ક જિંદગી બનાવો પણ છે અને બિગાડે પણ છે. જેટલા પણ ઉમેદવારો વેઇટિંગ લિસ્ટમાં હતા ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીવાળા, એમના માટે આજે હાયર સેકન્ડરીનું વેઇટિંગ પૂરેપૂરું થઈ ગયું છે. સેકન્ડરીની અંદર જે ગવર્મેન્ટ સ્કૂલોની અંદર વેઇટિંગ આવ્યું છે એકસો છ્યાસી સીટો અત્યારે બધા વિષયની થઈને બતાવી રહ્યા છે. ગણિત વિજ્ઞાનની ઇઠ્યોતેર સીટો છે, એ પણ તેમને ના જોયું હોય તો જીએસઈઆરસીની સાઇટ ઉપર જઈને તમે જોઈ શકો છો. ચાલો આપણે વાત કરીએ છીએ ટેટ વનના મેરિટ લિસ્ટની, તો એની અંદર આટલો મોટો સુધારો આવ્યો કારણ કે પરીક્ષા પદ્ધતિ બદલાઈ ગઈ છે, પ્રશ્નોની સ્તર બદલાઈ ગયું છે અને પ્રશ્નોની અંદર એ લોકોએ પણ અઢળક ભૂલો કરી. આ જે વસ્તુ છે એના લીધે વિષય વસ્તુ વધી ગયું છે. તમે જુઓ છો કે ભાઈ બે હજાર પચીસની અંદર સાત હજાર પાંચસો જેટલી જગ્યાઓ છે, એટલે ત્રણ હજાર જેટલા ઉમેદવારો હા ને ચિંતામુક્ત નથી થયા ભાઈ, જરાય, હા જરાય ચિંતામુક્ત નથી થયા. એવું જરૂરી નથી ભાઈ કે રિઝલ્ટ આવ્યા પછી કંઈ ના થાય. તમે જ્યારે કોર્ટના શરણે જાઓ ત્યારે જેટલા પણ ઉમેદવારો છે એમનું જેમનું મેરિટ સારું બનતું હોય તો અમુક સીટો વેકેન્ટ રાખીને ભાઈ એવું કહી દે કે ભાઈ વીસ ટકા સીટો અત્યારે બાકી રાખો ભરવા માટે, એના આમનું મે આમનો જે કોર્ટનો નિકાલ આવે પછી ભરજો. ખ્યાલ આવે છે? એટલે એવું થઈ શકે કે ભાઈ વેઇટિંગમાં પછી પાછું નામ ચડે, એના માટે ઘણા બધા ઉમેદવારો તમે જો અપીલ કરશો તો રસ્તા ઘણા છે, હા ને, રસ્તા કાઢવાવાળા વકીલો પણ ઘણા છે માર્કેટની અંદર. જુઓ, અન્યાયની સામે નહીં લડો તો શિક્ષક કેવા, એટલે લડવું જ પડે ક્યાંક ના ક્યાંક મારા વાલીડાઓ.
અને મેક્સિમમ ભરતી આવે તેવી રજૂઆત કરજો. હા ભાઈ, હા મહેશભાઈ, મેક્સિમમ ભરતી એટલે હવે જુઓ, એમને દસ વર્ષનું કેલેન્ડર આપેલું છે. પછી તમે એમ કહો, હા ને, હું પોતે પણ હા ને ઓફિસર હોય છતાં પણ એમને જે જગ્યાઓ પસાર કરી છે, અને આના આ કેવું હોય, બજેટની સત્રની અંદર જગ્યાઓ પસાર થાય એની પાછળ નાણાકીય માંગણી બધું મૂકવાનું થતું હોય, એટલે આપણે એવું ના હોય પણ આપણે કહેવાથી જગ્યાઓ ના વધે ભાઈ. હા, મારા નહીં, કોઈ પણ કોઈ પણ એકેડેમીના સાહેબો હોય, કોઈ પણ મોટા સાહેબો હોય, કોઈ પણ જૂના રિટાયર થયેલા સાહેબો, એ કહે ને તો એ જગ્યા એમને એમ ના વધે ભાઈ. એટલે જગ્યા વધારવા માટે તો ભાઈ મથ્યા હતા કેટલું, અને પહેલાં તો પરીક્ષા લાવવા માટે કેટલું મથ્યા હતા. હવે જુઓ, જ્યારે જરીક જગ્યાઓ આવી જાય છે તો સાત હજાર પાંચસો જગ્યાઓનું એમણે વાત કરેલી છે. કચ્છની જગ્યાઓ બાદ કરતા છ હજાર જેવી જગ્યાઓ વધે છે. છતાં પણ એ લોકો પ્લસ માઇનસ કે ગયા વખતની ભરતીની અંદર ઘણા ઉમેદવારો ના મળ્યા હોય તો એ જગ્યાઓ પણ ઉમેરી દે તો અહીંયા સાત હજાર જેટલા જગ્યાઓ નિમાશે એવું આજનું ન્યૂઝપેપર કહે છે ભાઈ. અને આવું હું નહીં કહેતો ભાઈ, કોણ કહે છે? ન્યૂઝપેપર કહે છે. તમે જોઈ શકો છો ભાઈ, અહીંયા મારી સમક્ષ આજનું એકત્રીસ એક બે હજાર છવ્વીસ દિવ્ય ભાસ્કર અમદાવાદ ખાતેની જે આવૃત્તિ છે એની અંદર સ્પષ્ટ લખેલું છે ભાઈ કે શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક માટે ટેટ વન બે હજાર પચીસનું બાર પોઈન્ટ ત્રણ ટકા કુલ પરિણામ જે આવ્યું છે એ ટેટ વનના મેરિટના આધારે સરકારી પ્રાથમિક શાળામાં સાત હજાર શિક્ષક વિદ્યા સહાયક નમાશે. હવે મેરિટ જે બને છે આપણું, અને કઈ રીતે બને છે તો બધાને ખ્યાલ છે કે ભાઈ બારમાનું જે ટકા આવે ભાઈ, હા એચએસસી, તો કે બારમાના, હા ને બારમાના કેટલા ભાઈ, તો કે વીસ ટકા ગણવાના. પછી તમે ગ્રેજ્યુએશન થાવ તો ગ્રેજ્યુએશનના પાંચ ટકા, પછી તમે પીટીસી કર્યું છે તો પીટીસીના પચીસ ટકા, અને તમે આ જે ટેટ વનના માર્ક લાયા એના પચીસ ને પચીસ પચાસ ટકા થઈ ગયા છે અને અહીંયા પચાસ ટકા આવી ગયા. એટલે તમારે સીધી જ વાત છે, આ રીતે મેરિટ બને છે અને મેરિટ પ્રમાણે જ હાલ તો આપણે કોઈ બદલાવ આવ્યો નથી, એટલે આ જ પેટર્નથી આપણે વિચારવાનું થાય. અને પછી જો કદાચ બદલાવ આવશે, કંઈક આવશે તો એ સામે આવશે, ચિંતા નહીં કરવાનું, એકલા નથી ભાઈ. હા, અને કદાચ એકલા જવું પડે ને તો એ ગભરાવાનું નહીં શીતલબેન. આપણે આ દુનિયાની અંદર બધા એકલા જ આવ્યા હતા અને ભગવાને દરેકના પોતાની મગજની શક્તિ આપેલી છે અલગ. અને લડત કરવા માટે તમે એકલા પણ કાફી છો. સ્ત્રીઓ તો ભાઈ મા દુર્ગાનું સ્વરૂપ ગણી શક્યા છે આપણી સંસ્કૃતિની અંદર, ગભરાવાનું જરાય આવતું નથી ભાઈ. ચલો, ટેટ વનનું બાર પોઈન્ટ ત્રણ ટકા પરિણામ. આ પરિણામ જે છે એ ખરેખર દુઃખદાયક છે. પરિણામ જે છે એ ખરેખર બહુ મોટું દુઃખદાયક પરિણામ છે ભાઈ. એંસી હજાર જે વિદ્યાર્થી મિત્રો ફેલ થયા છે અને વિના તૈયારીએ પાસ થવું આ આપણી સરળ પરીક્ષા ના કહી શકાય, પણ ટેટ વનના જે રાષ્ટ્રનું નિર્માણ કરવાના છે નાના નાના વિદ્યાર્થીઓ જે છે એમને ખરેખર આ માર્ક જે છે ને આપણને રિઝલ્ટ જોઈને હજી પણ મને દુઃખ થાય છે. ત્રીસથી ચાલીસ ટકા રિઝલ્ટ ઓછામાં ઓછું આવવું જ જોઈએ. ઓછામાં ઓછું મારું માનવું છે કે ભાઈ સાઠ ટકા માર્ક અડધા ઉમેદવારો નથી લાવી શકે, ખરેખર દુઃખદાયક છે ભાઈ. હા, મહિલામાં સડસઠ પોઈન્ટ, હા કીધું સડસઠ ઉપરવાળાની ચિંતા નહીં. રાજપૂત બાઈસા. ચલો, બારમાં ટ્રાયલ છે, સત્તાણું માર્ક્સ મેરિટ, પાસઠ પોઈન્ટ પંચાણું એસસી સાયન્સ, ગ્રાન્ટેડમાં વડોદરા જોબ મળી શકે એ જ લિમિટના લીધે. જોઈ લઈએ તો આવે એટલે ખ્યાલ આવશે, થોડુંક બોર્ડર ઉપર છે. ચાલો, હવે અહીંયા જો તમે આ જે વસ્તુ છે અહીંયા ટેટ વનના માધ્યમ પ્રમાણે પરિણામની વિગતો પણ અહીંયા આપેલી છે, જે આપણે જોઈ લીધી છે, જૂના માધ્યમની પણ અહીંયા આપેલી છે. હવે ચાર જ, આ એક ખરેખર પાછું વિચાર્યા જેવું છે કે પરીક્ષાની અંદર ચાર જ વિદ્યાર્થીઓ જે છે એકસો એકવીસ કરતાં વધુ માર્ક મેળવી ચૂક્યા છે. ફક્ત એકસો ને એકવીસ કરતાં ચાર જ ઉમેદવાર એવા છે જેને માર્ક વધુ આવ્યા છે. એટલે કે તૈયારી એવું કહેવાય કે બહુ જોરદાર તૈયારી. સો ઉપર માર્કવાળા જે સાડી આઠસો જણા છે, હા ને, સો ઉપર કેટલા માર્ક છે ભાઈ? તો કે આઠસો ને પાંત્રીસ ઉમેદવારો જે છે એના સો ઉપર માર્ક છે. એ તમામ ઉમેદવારોને તો જરાય ચિંતા કરવાની લગભગ જરૂર નથી ભાઈ. ખ્યાલ આવે છે? લગભગ એમને જરાય ચિંતા કરવાની જરૂર નથી. હા, શું કહે છે ભાઈ સોલંકી આશાબેન? સરસ. કેટલા માર્ક આવ્યા છે ભાઈ? ચલો, મારે એકાણું માર્ક આવ્યા sir. Alpa Darji, very good Alpaben, congratulation. ચલો સરસ. હવે અહીંયા ટાટ સેકન્ડરી ને ટાટ હાયર સેકન્ડરી ભાઈ જુઓ, હવે ટૂંક સમયની અંદર આની પણ રાહ જોવાની નથી. ભાઈ પહેલાં પણ આપણે ટેટ વન વખત પણ કહેતા હતા કે સમય વારંવાર આવતો નથી, તક આવે ત્યારે ઝડપી લેવી જોઈએ. અને ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીના ઉમેદવારો રેકોર્ડેડ બેચ આ તમારા માટે ઉપલબ્ધ છે. ગુજરાતના બેસ્ટ ફેકલ્ટી રોહિત ગોસ્વામી સરના લેક્ચર, કેવી રીતે તૈયારી કરવાની એના માટે લાઈવ મેન્ટરશીપ પણ આ કોર્સની અંદર તમને મળી જવાની છે. એટલે જેટલા પણ મિત્રો આ એકદમ નજીવા દરે આ ઓફર તમારા માટે અવેલેબલ છે અને ઓફર પ્રાઇસ છે આ રહી, એટલે આજે જ કોર્સને પરચેસ કરી શકો છો જેમ બને એમ જલ્દીથી જલ્દી. અને ટાટ એચએસ કોમર્સની તૈયારી કરવા માટે પણ કન્ટેન્ટની લાઈવ બેચ અવેલેબલ છે. તો જે પણ મિત્રો કોમર્સની અંદર તૈયારી કરે છે એમના માટે પણ કન્ટેન્ટની લાઈવ બેચ અવેલેબલ છે. આ નંબર ઉપર ફોન કરીને વિસ્તૃત માહિતી મેળવી શકો છો. હવે તો આપણે ચર્ચા કરી લઈએ કે તમારા મેરિટની. ઘણા બધા મિત્રો પૂછી રહ્યા છે વારંવાર કે ભાઈ મેરિટ કેટલા અટકશે, ક્યાં સુધી વાત જશે, તો એની ચર્ચા કરી નાખીએ. તો કે ભાઈ સડસઠ પ્લસ મેરિટવાળા બધા ઉમેદવારો, આપણે વાત થઈ હતી એમ જ હા, તો તમે જે મિત્રો જેમણે સડસઠ પ્લસ મેરિટ છે એમને બહુ ચિંતા કરવાની જરૂર નથી. કોઈ પણ કેટેગરીમાં હોય, સાયન્સ, કોમર્સ, આ સાયન્સના ઉમેદવારો જે છે એવું કહે છે ભાઈ, અહીંયા કોણ કહે છે ભાઈ સાયન્સનું મેરિટનું, હા ભાઈ, હા એનું પણ આપણે વિષય વાઇઝ બધી વસ્તુઓ જોઈને એનું ડિટેલિંગ કરીને આપણે તમારા સમક્ષ આવશું. હાલ જેમનું સડસઠ ઉપર મેરિટ છે એ એમને બહુ ચિંતા કરવાની જરૂર નથી. જેમને સડસઠની નીચે મેરિટ છે એમને થોડી ઘણી ચિંતા કરવી પડશે, કેમ કે ત્રણેક હજાર ઉમેદવારો એવા રહેવાના જ છે કે જેને સરકારી જોબથી થોડાક વંચિત રહી શકે. પણ સાત હજાર જે ઉમેદવારો છે જેને સરકારી નોકરી મળવાની છે અને એમના વચ્ચે પણ કોર્ટ કેસ કરીએ ત્યારે અડચણ ના આવે એની પણ આપણે ધ્યાન રાખવાનું છે ભાઈ. એટલે જે પણ ઉમેદવારો, આપણા ઉમેદવારો ફરી આખી ભરતી પ્રક્રિયા એવું ના થાય કે ભાઈ બીજા ઉમેદવારો બીજા ઉમેદવારો જે છે કે જે પાસ થયા છે એમને એવું થાય કે આમના લીધે અમારી પ્રક્રિયા અટકી છે, એવું ના થાય, એને ખાસ ધ્યાન રાખવાની છે. ચલો મેરિટ વિશેની વાત કરી લઈએ છીએ તો એની અંદર પંચોતેર ઇકોતેર નિધિ ત્રિવેદી સરસ છે ભાઈ, હા ઇકોતેર મેરિટ બહુ સારું મેરિટ કહેવાય, ચિંતા નહીં કરતા. હા, નયના પ્રજાપતિનું મેરિટ પણ સરસ છે. ચાલો વેરી ગુડ, એમને વાંધો નહીં આવે ભાઈ, ચિંતા નહીં કરવાની. હા, રાવલ સુથ રાવલ તુષાર, હા ભાઈ સરસ, અડસઠ અડસઠ ઉપર છે ને, બહુ વાંધો નહીં આવે. સિત્તેર પોઈન્ટ આઠ કયા જિલ્લામાં જોબ લાગશે? હવે જિલ્લો તો વાઇઝ કેટલી જગ્યાઓ કયા જિલ્લામાં આવે છે એના ઉપર નક્કી થાય ભાઈ. હા ને, ચાલો એટલે તમારા બધા જ મિત્રોની કોમેન્ટો આપણે એક પોલ આપણી ટેલિગ્રામ ચેનલની અંદર મૂકીએ છીએ. તમે તમારા મેરિટ કે શેની આસપાસ છે એવું જરાક જણાવજો, એટલે આપણે ટૂંક જ સમયમાં મેરિટ કેટલા અટકશે એની ચર્ચા તમારી સાથે કરીશું. ત્યાં સુધી હવે મને રજા આપો. જય હિન્દ, જય ભારત.